આપણે મોટા ભોલા મરચાં લીધા છે, તો આ ભોલા મરચાંને આપણે તળવાના છે. તો એની અંદર આપણે મસાલો ભરી અને પછી તળવાના છે. તો આપણે એને ધોઈને લૂસીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો આપણે આને સાઈડમાં લઈ લઈશું. લાયલોન ગાંઠિયા લેવાના છે. આપણે અડધો વાટકો ગાંઠિયા લઈશું. મીઠા મીઠું તો હોય ને ગાંઠિયામાં, એટલે આપણે થોડુંક ઓછું નાખીશું, થોડુંક અમથું મીઠું નાખીશું. આખું જીરું નાખીશું અડધી ચમચી, અડધી ચમચી આપણે હળદર નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. અને આ મોળા મરચાં છે ને, એટલે આપણે થોડુંક અમથું તીખાશ આવે એટલું આપણે લાલ મરચું નાખીશું. અને ખાટો અને મીઠો સ્વાદ લાવવા માટે આપણે ખાંડ નાખીશું. આપણે આમાં લીંબુ એડ કરવાનું છે, અડધું લીંબુ નાખીશું. અડધું લીંબુ નાખી અને આપણે આને બધું મિક્સ કરવાનું છે. તો ગાંઠિયાને આપણે થોડાક અધકચરા વાટી નાખવાના છે. આપણે વાટી લીધું છે અને હવે આમાં લીંબુ આપણે થોડુંક વધારે નાખીશું, એટલે એનો સ્વાદ સારો આવે. તળીએ ને તો લીંબુનો સ્વાદ ઓછો થઈ જાય, એટલે આપણે થોડુંક વધારે નાખી દઈશું. આપણે આમાં ગરમ મસાલો નાખવાનો છે. આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આખા મરચાંના ભજીયા બનાવવા હોય ને તો આને છે ને ગાંઠિયા થોડાક વધારે વાટી નાખવાના, વધારે વાટી અને એનો મસાલો ડબલ નાખવાનો. આપણે નાખ્યો ને એની કરતાં વધારે નાખવાનો. આપણે હવે મસાલો સરસ તૈયાર થઈ ગયો છે અને પાંચ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. આપણે પાંચ મિનિટ માટે ઉપર ઢાંકી દેવું. આપણે હવે મરચાંને કટિંગ કરી લઈશું. મરચાંને આપણે આ રીતે કટિંગ કરી લેવા. અંદર બિયા હોય તો કાઢી નાખવાના. આપણે બધા મરચાંને કાપા પાડી દીધા છે. તો આપણે આને હવે આપણે આ મસાલો લઈશું. મસાલાને આપણે મરચાં ભરી લેવાના છે. સરસ મસાલો બની ગયો છે આપણો, સુગંધ આવવા મળી છે. દબાવીને ભરીશું. બીજી કોઈ વસ્તુ નહીં નાખવાની, આવા સાદા જ તે બનાવવાનો તોય મજા આવે ખાવાની. અને શિયાળો છે અત્યારે, ભાખરી ચા હારે ખાવાની મજા આવે. દૂધ ભાખરી હોય કે મરચાં હોય તો ખાવાની મજા આવે. આવી રીતના દબાવી દબાવીને ભરવાના છે. લાઈક કરવું હોય તો કરજો, તમ તાર ન કરો તો ચાલશે, પણ જોજો તો ખરા કેવા મરચાં બન્યા છે. ખર્ચો તો છે નહીં લાઈક કરવામાં, પણ અત્યારે લાઈક કરતા નથી કોઈ. આપણે મરચાંને ભરીને કમ્પ્લીટ કરી દીધા છે. તો હવે આપણે આને તળવાના છે. આપણે એટલો મસાલો વધ્યો છે, તો તમે કોઈ પણ શાક કરો કે ગમે તે કરો, એની અંદર નાખી દેવાય, બહુ મસ્ત સ્વાદ આવે. હવે આપણે તળવાના છે. ગેસને ચાલુ કરીશું. આપણે એમાં જીરું નાખીશું, આપણે હિંગ નાખીશું, મીઠા લીમડાની પ્યુરી નાખીશું. ગેસને કરી દઈશું ધીમો. હવે આપણે એક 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 મરચું અંદર મૂકી દેવાનું છે. આવી રીતના દાજ પડી જશે ને તો ખાવાની મજા આવે. આ જે તળાઈ ગયા છે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણે મરચાં સરસ તૈયાર થઈ ગયા છે. તો દૂધ મરચાં આપણે ભાખરી સાથે ખાઈશું. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.